આગળ વાત કરીએ, અમદાવાદ મેડિકલ એસોસિએશનની મહત્વની કામગીરી સામે આવી, જેમાં દિવાળીના તહેવારોમાં ડોક્ટર્સ ઓન કોલ સેવા કાર્યરત રહેશે. 19થી 26 ઓક્ટોબર સુધી 86 ડોક્ટર ઓન કોલ રહેશે, જેમાં મેડિકલ એસોસિએશનની વેબસાઇટ પરથી ડોક્ટર્સના નંબર મળશે. AMAના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પરથી પણ સંપર્ક કરી શકાશે. દરેક સ્પેશિયાલિસ્ટના નિષ્ણાતો ઓન કોલ હાજર રહેશે. અમદાવાદના જુદા જુદા વિસ્તારના નિષ્ણાતો સેવામાં જોડાયા છે. 15 વર્ષથી અમદાવાદ મેડિકલ એસોસિએશન દિવાળીમાં ખાસ સેવા આપે છે. દર વર્ષે દિવાળીમાં સરેરાશ 300થી વધુ કોલ પણ આવતા હોય છે.
દિવાળીના તહેવારોમાં જો આપ બીમાર પડો છો અને આપના ડોક્ટર રજા ઉપર છે કે વેકેશન ઉપર છે તો ચિંતા કરવાની જરૂર નથી. છેલ્લા 15 વર્ષથી અમદાવાદ મેડિકલ એસોસિએશન તરફથી ડોક્ટર ઓનકોલ સેવા શરૂ કરવામાં આવે છે, જે આ વર્ષે પણ યથાવત છે અને 86 ડોક્ટર આપને આ સેવા માટે ઉપલબ્ધ રહેશે. મારી સાથે અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ ડોક્ટર જિગ્નેશ શાહ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. જિગ્નેશભાઈ, ડોક્ટર ઓનકોલ સેવા આ વર્ષે પણ યથાવત છે, કઈ રીતે આપણે લોકોને સેવા આપી શકીશું અને ડોક્ટરનો સંપર્ક લોકો કઈ રીતે કરી શકશે?
અમે છેલ્લા 15 વર્ષથી આ સેવા આપીએ છીએ, ડૉક્ટર ઓન કોલ સેવા, અને અમારા દરેક ક્ષેત્રના જુદી જુદી બ્રાન્ચના ડૉક્ટર આ સેવામાં જોડાયા છે, જેમાં ફેમિલી ફિઝિશિયન છે, જનરલ ફિઝિશિયન ડૉક્ટર છે, ગાયનેકોલોજીસ્ટ છે, પીડિયાટિશિયન છે એટલે કે બાળકોના ડૉક્ટર, ENT doctor છે, ઓર્થોપેડિક ડૉક્ટર છે, જનરલ સર્જન છે, ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ છે. આ બધા ડૉક્ટરોની અમારો આ સેવા ચાલુ કરવાનો મૂળ હેતુ એ છે કે આપણે જોતા હોઈએ છીએ કે દિવાળીના તહેવારોમાં દરેક વ્યવસાયમાં બધા જ લોકોની ગેરહાજરી હોય છે. એમાં મેડિકલ પ્રોફેશનલ્સ પણ આવી જાય કે મેડિકલ પ્રોફેશનલ્સના વ્યવસાય પણ બંધ હોય છે અને ઇવન આપણા બધા જ વ્યવસાય બંધ હોય છે. પણ જ્યારે મેડિકલ પ્રોફેશનલ્સની દુકાન, ક્લિનિક અને હોસ્પિટલ જ્યારે બંધ હોય તો ઘણીવાર કેવું થતું અમે જોવામાં આવ્યું કે પેશન્ટને જ્યારે કંઈક તકલીફ પડે તો એને કોનો સંપર્ક કરવો એનો ખબર નથી પડતી. અને એટલા માટે અમે 15 વર્ષથી સેવા આપીએ છીએ અને એનો દર વર્ષે 300થી 500 દર્દીઓ જુદા જુદા એરિયામાંથી એનો લાભ લે છે. અને એની અંદર સેવા એવી રીતના રાખી છે, 19 તારીખથી 26 તારીખ આ દિવસો દરમિયાન 24 કલાક આ બધા જ ડૉક્ટરના ફોન ચાલુ રહેશે અને જ્યારે કોઈ પણ પેશન્ટ એને ફોન ઉપર કોન્ટેક્ટ કરશે, કોઈ જ ચાર્જ લીધા વગર ઓન ફોન એમને એમની સેવા, જે કંઈ પ્રોબ્લેમ હશે એમાં ઇમિડિયેટ પ્રારંભિક માર્ગદર્શન અમારા ડૉક્ટર આપશે. અને જ્યાં
બહુ મહત્વની બાબત છે કે ફોન ઉપર તમામ માર્ગદર્શન મળશે, પરંતુ લોકો ડોક્ટરનો સંપર્ક કઈ રીતે કરી શકશે એ મહત્વનો સવાલ.
હા, હવે એના માટે અમારા ડૉક્ટરનું લિસ્ટ અમારા મીડિયાના માધ્યમથી અમે ઘણી બધી જગ્યાએ મૂક્યું છે, પણ મેઇન તો અમારી પોતાની વેબસાઇટ છે ahmedabadmedicalassociation.com. એ જ રીતના અમદાવાદ મેડિકલ એસોસિએશનનું પોતાનું ફેસબુકનું પેજ છે, ઇન્સ્ટાગ્રામનું પેજ છે, ઇવન ટ્વિટર પર પણ અમારું પેજ છે. આ દરેક જગ્યાએ અમારું લિસ્ટ ઉપલબ્ધ છે. એટલે જ્યારે બી કોઈ પણ પેશન્ટને આવી જરૂર પડે અને જો અમદાવાદ મેડિકલ એસોસિએશન સર્ચ કરશે તો એ વેબસાઇટ કે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામના અમારા પેજ પર પહોંચશે તો ત્યાંથી એમને આ લિસ્ટ મળી રહેશે.
એક મહત્વનું એ છે કે દિવાળીનો તહેવાર છે અને લોકોને અમદાવાદ મેડિકલ એસોસિએશન તરફથી શું અપીલ છે, કઈ રીતે સાવધ રહે, કઈ રીતે સારી રીતે દિવાળી મનાવી શકે?
આપણે દિવાળી આપણા બધાનો આપણે બધાનો પ્રિય તહેવાર છે. હવે દિવાળીના તહેવારમાં આપણે બે ત્રણ વસ્તુ ખાસ હોય છે જે ધ્યાન રાખવું જોઈએ, કારણ કે અમે દર વર્ષે અમુક કેસીસ એના આવતા જોતા હોઈએ છીએ. એટલા માટે જેમ કે આપણે ફટાકડા ફોડવાના છે, ફટાકડા ફોડવા જ જોઈએ, આપણે એનો આનંદ મનાવવો જ જોઈએ, પણ જે બહુ જ અવાજવાળા ફટાકડા હોય કે રોકેટ જેવા ફટાકડા હોય કે જે કઈ દિશામાં જશે એ તમારા કંટ્રોલમાં ના હોય, તો આવા ફટાકડા આપણે ક્લોઝ સ્પેસીસ કે જ્યાં બહુ જ લોકો જોડે રહેતા હોય એવી જગ્યાએ ના ફોડીએ અને જ્યાં ખુલ્લામાં ફોડીએ તો તેનાથી કોઈને દાઝી જવાના પ્રોબ્લેમ પણ ના થાય અને એના અવાજના કારણે કોઈ વડીલોને એનું નુકસાન ના થાય. એટલે આવી નાની નાની પ્રિકોશન લઈએ. આજે જ્યારે ફટાકડા નાના બાળકો ફોડતા હોય તો કોઈ મોટા એની જોડે જ રહે. ફટાકડા ફોડવાનું જ્યારે તમે કરતા હો તો એટલીસ્ટ કોઈને બર્ન્સ થાય તો એના માટેની પ્રિકોશન, પાણીની ડોલ કે રેતી કે એવું કંઈક આપણે જોડે રાખીએ, આવી પ્રિકોશન લઈએ. અને જો આપણે કોઈ મોટી ઉંમરની વ્યક્તિઓ હોય કે એક સગર્ભાવસ્થા બહેનો હોય કે નાના બાળકો હોય અથવા તો જેમને શ્વાસની કે હૃદયની બીમારી હોય, એવા લોકો જ્યારે બહુ જ ફટાકડા ફૂટતા હોય ને એનું જ્યારે બહુ જ પ્રદૂષણ હોય તો એવી જગ્યાએ જવાનું ટાળે. આવી થોડીક પ્રિકોશન લઈએ તો આપણે તહેવાર માણી બી શકીએ અને આપણે સેફ પણ રહી શકીએ.
બિલકુલ, તો જે દિવાળી છે તે આપના માટે હેપી રહે તેવી અમારી પણ શુભેચ્છા છે. એટલે આ તમામ જે પ્રિકોશન્સ છે એએમએ દ્વારા જણાવવામાં આવ્યા તે આપે લેશો તો આપના હિતમાં રહેશે. અને સાથે સાથે બિલકુલ ફ્રી સેવા છે, ડોક્ટર ઓનકોલ સેવા, કોઈ પણ પ્રકારની તકલીફમાં તમામ પ્રકારના ડોક્ટરો ઉપલબ્ધ છે અને એએમએની વેબસાઇટ ઉપરથી તેમના સંપર્ક લઈ અને તમે ઇમરજન્સીમાં તેમની સાથે કોન્ટેક્ટ કરી અને પ્રાથમિક સારવાર પણ મેળવી શકશો. કેમેરા પર્સન ગજરાજ સાથે સંજય જોશી, Gujarat first.